હવે તમારું WhatsApp અને તમારું Telegram એ બંધ થઈ જશે. આ અપડેટને ખાસ ધ્યાનમાં લેજો. નમસ્કાર, ન્યૂઝ રૂમ પર હું છું હિતેશ્રી અને આજે આવી જ એક અપડેટ વિશે મારે તમારી સાથે ચર્ચા કરવી છે. સરકાર દ્વારા એક નવો નિયમ છે, નવો રૂલ છે તે લાગુ કરવામાં આવ્યો છે કે હવે જો તમારા ફોનમાં સિમ કાર્ડ નહીં હોય તો તમારો WhatsApp અને Telegram છે તે ઓટોમેટિક લોગઆઉટ થઈ જશે. એટલે કે જો ફોનમાં સિમ કાર્ડ હશે તો કોઈ પણ ચેટિંગ એપ છે, કોઈ પણ મેસેજિંગ એપ છે તે વર્ક કરશે અને જેવું સિમ કાર્ડ નીકળી જશે એવી જ રીતે તરત છે તે ઓટોમેટિક લોગઆઉટ થઈ જશે. આ એક મહત્વની અપડેટ છે, કારણ કે અત્યાર સુધી એવું થતું હતું કે આ માત્ર આપણે એક વખત OTP દ્વારા વેરિફિકેશન કરી લઈએ તે પછી પણ આપણે છે તે WhatsAppનો કે Telegramનો યુઝ કરી શકતા હતા અને ખાસ કરીને સ્નેપચેટનો પણ. પરંતુ હવે આ એક અપડેટ છે કે જેની અંદર આપણે એક વખત જો ફોનમાંથી સિમ કાર્ડ કાઢી નાખ્યું તો તમે તેનો યુઝ છે તે બીજી વખત નહીં કરી શકો. જ્યારે પણ તમે સિમ છે તે એડ કરશો ત્યારે બીજી વખત લોગિન તમારે કરવું પડશે. વધુમાં જ્યારે તમે ડેસ્કટોપ ઉપર કે કોમ્પ્યુટરમાં તમારું WhatsApp છે તેને યુઝ કરો છો તે સામાન્ય બાબત છે, અમે પણ કરીએ છીએ, તમે પણ કરો છો, પરંતુ તેમાં પણ હવે દર 6 કલાકે તે ઓટોમેટિક લોગઆઉટ થઈ જશે. એટલે કે એક ઝંઝટ આવી ગઈ છે કે હવે દર 6 કલાકે તમારે ફરીથી WhatsApp છે તે QR દ્વારા લોગિન કરવાનું છે અને ત્યારબાદ તે વર્ક કરશે. આની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારનો એ છે કે આના કારણે જે સાયબર ક્રાઇમ છે તે ઓછા થવાની શક્યતા છે, કારણ કે ઘણા એવા નંબરો છે કે જે અસ્તિત્વમાં નથી, તે લોકોએ તે સિમ છે તેનો યુઝ મૂકી દીધો છે, છતાં પણ તેમનું WhatsApp છે, તેમનું Telegram છે તે શરૂ છે અને જેના કારણે આજે સાયબર ક્રાઇમ છે તે વધી રહ્યા છે. આના માટે કંપનીઓને પણ 90 દિવસનો સમય છે તે આપી દેવામાં આવ્યો છે અને એ 90 દિવસની અંદર જ તેઓએ આ જે સિસ્ટમ છે તે લાગુ કરી દેવાની છે. હવે આ નવી આવેલી અપડેટ વિશે આપનું શું કહેવું છે? શું આ એક સારી બાબત છે કે જેનાથી સાયબર ફ્રોડ છે તે ઘટી શકે છે, કે પછી આ એક ઝંઝટવાળી બાબત છે કે જેમાં આપણે વધુ સતર્ક રહેવું પડશે, વધુ આપણે લોગિન કરવું પડશે?